અમરેલીના બહુચર્ચિત લેટરકાંડ મુદ્દે પાયલ ગોટીએ ન્યાય માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને રજૂઆત કરી. પાયલ ગોટીએ પત્ર સાથે નિર્લિપ્ત રાઈએ રજૂ કરેલા તપાસ રિપોર્ટની કોપી સામેલ કરીને સ્થાનિક એલસીબી, સ્થાનિક અધિકારીઓની ગંભીર નિષ્કાળજી અને ગંભીર ભૂલનો ઉલ્લેખ કર્યો. આ સાથે જ પોલીસ તેમજ બદનામ કરનાર ફરિયાદી સહિતના જવાબદારો વિરુદ્ધ પગલાં લેવાની માંગ કરી. પાયલ ગોટીએ લખેલા પત્ર બાદ મહિલા કોંગ્રેસ આગેવાન જેની ઠુમ્મરે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. મીડિયા સાથે વાત કરતા જેની ઠુમ્મરે કહ્યું કે તપાસમાં સામેલ પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કર્યા બાદ પણ ફરી બઢતી સાથે નોકરી પર લઈ લેવામાં આવ્યા. ભાજપના કેટલાક લોકોની હાજરીમાં દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. દીકરી સાથે આવા બનાવો થાય અને સરકાર ફરિયાદ પણ દાખલ ન કરે તે શરમજનક છે. હજુ સુધી દીકરીને ન્યાય મળ્યો નથી. જો આગામી દિવસોમાં દીકરીને ન્યાય નહીં મળે તો આંદોલનની તૈયારી કરવામાં આવશે. સરકાર સજ્જ રહે.
શાંતિપૂર્વક અત્યાર સુધી ન્યાયની માંગણી કરી છે, પણ મને લાગે છે કે હવે આ આંધળી, બેરી અને મૂંગી સરકારમાં આટલી શાંતિથી કાંઈ કરી નહીં શકીએ. હજી પણ એફઆઈઆર ન નોંધી શકતી હોય તો આવનારા સમયમાં આંદોલન માટેની તૈયારી અમે કરી રહ્યા છે, પણ એની તૈયારીના ભાગરૂપે સરકાર પણ સજ્જ રહે એવી આપના માધ્યમથી હું ચીમકી આપી રહી છું.